બનાસકાંઠા જિલ્લામાં ખેડૂતોની માઠી દશા બેઠી હોય તેમ લાગી રહ્યું છે. એક પછી એક કુદરતી આફતથી ખેડૂતોની હાલત કફોડી બની છે. કમોસમી માવઠા બાદ હવે પાલનપુર પંથકમાં કાતરા નામની જીવાત પડતા ખેતીના પાકને મોટું નુકસાન. બનાસકાંઠા જિલ્લામાં ખેડૂતોની માઠી દશા બેઠી હોય તેવું લાગી રહ્યું છે. એક પછી એક કુદરતી આફતો ખેડૂતોની હાલત કફોડી બનાવી રહી છે. કમોસમી માવઠા બાદ હવે પાલનપુર પંથકમાં કાતરા નામની જીવાત પડતા ખેતીના પાકને નુકસાન થયું છે. પાલનપુર પંથકમાં એરંડાના પાકમાં સતત બીજી વાર ઈયળ પડતા પાકનો સફાયો થઈ જતા ખેડૂતોને પડતા પર પાટું જેવી હાલત થતા ખેડૂતોએ સર્વે કરાવીને સહાયની માંગ કરી. પાલનપુર પંથકમાં ખેડૂતો પર જાણે કે કુદરતે કહેર વરસાવ્યો હોય તેવી સ્થિતિ બની છે. પહેલા કમોસમી માવઠા બાદ હવે પાકમાં કાતરા નામની જીવાતનો ત્રાસ સહન કરવો પડી રહ્યો છે. પાલનપુર પંથકમાં ખેડૂતોએ આ વર્ષે એરંડા, રાયડો, રાજગરો સહિતના પાકનું વાવેતર કર્યું છે અને સારું ઉત્પાદન અને નફાની આશાએ ખેડૂતોએ મોંઘીદાટ બિયારણો લાવી દિવસ રાત મજૂરી કરીને પાક તૈયાર કર્યો છે. પરંતુ અગાઉ થયેલા કમોસમી માવઠાએ ખેડૂતોની આશા ઉપર પાણી ફેરવી દીધું છે. એ વખતે ખેડૂતોને 30થી 40% જેટલું નુકસાન થયું હતું અને ત્યારબાદ કાતરા નામની જીવાતથી એરંડાના પાકને નુકસાન થતાં ખેડૂતોએ મોંઘા ભાવની દવા લાવીને છંટકાવ કર્યો હતો. જોકે ફરીવાર પાલનપુરના ગઢ, જગાણા સહિતના આજુબાજુના ગામના ખેતરોમાં કાતરા નામની જીવાત પડી ગઈ છે. આ જીવાત ખેતરોમાં ઊભા છોડના પત્તાને ફાલ ખાઈ જાય છે. ખેડૂતો દવા લાવીને છાંટે ત્યાં સુધીમાં તો જીવાત ખેતરોમાં તૈયાર થયેલ પાકનો સફાયો કરી દે છે, જેને લઈને ખેડૂતોની હાલત કફોડી બની છે. અમારા વિસ્તારમાં અગાઉ કમોસમી વરસાદમાં એરંડાના પાકને 30થી 40% જેટલું નુકસાન થયું હતું. જોકે સર્વે પણ કરવામાં આવ્યો અને સરકાર દ્વારા કોઈ જ સહાય ચૂકવવામાં આવી નથી. ત્યારબાદ કાતરા નામની જીવાત એરંડાને નુકસાન કર્યું ત્યારે મોંઘા ભાવની દવાઓ છાંટી પાકને બચાવવા માટેના પ્રયાસો હાથ ધરાયા. જાણે ખેડૂતો ઉપર કુદરત રૂઠી હોય તેવું ફરીથી કાતરા નામની જીવાત પડતા એરંડાના પાકનો સફાયો થઈ જવા પામ્યો હતો. સરકાર દ્વારા સર્વે કરીને કોઈ સહાય આપે તેવી માંગ કરીએ છીએ. એટલે જ્યાં ઉપદ્રવની શરૂઆત છે ત્યાં ક્લોરોફાઇડીફોસ દવાનો છંટકાવ કરવો જોઈએ. જો કે શરૂઆત થાય ત્યારે જો ખેતરમાં મમરા નાખી દેવામાં આવે તો પક્ષી મમરા ખાવા આવે છે અને સાથે સાથે પણ ખાઈ જાય છે. તેથી ખેતીવાડી વિભાગને સલાહ છે કે ઈયળ નિયંત્રણ કરવા માટે અત્યારે ખેતીવાડી વિભાગ પાસે કોઈ વિકલ્પ નથી.
એરંડાના પાકમાં પરિસ્થિતિ એવી છે કે એક વાર નહીં પણ એક વારથી બે વાર પડી છે ઈયળ.
કમોસમી.
કમોસમી વરસાદના હિસાબે એરંડા ભાગી ગયા છે. પહેલાં ઈયળ પડી, અમે મોંઘા ભાવની દવાઓ નાખી, ફેર મટી, ફેર પણ ફેર પાછી આવી છે. એટલે સરેરાશ એરંડાનો પાક ખરેખર નિષ્ફળ જ ગયો છે. માંગ કે ખરેખર સાચો સર્વે કરીને સરકાર અમને કોઈ બી વળતર રૂપે સહાય કરે એવી અમારી માંગ છે.
મારું નામ અખેરાજભાઈ કાળુભાઈ મોર.
આ એરંડોની અંદર એક વખત એરંડોનું વાવેતર કર્યા પછી આ મોસમી વરસાદ આવવાથી એરંડા ભાગી ગયા હતા. 50% ઉપર એરંડોનો 40% એરંડા ઊભા હતા. એની અંદર એક વખત ઈયળ આવી અને નિષ્ફળ ગયા. વળી દવાઓ છંટકાવ કરી અને એરંડોનો પાક લેવા માટે વળી ઉપયોગ કર્યો, પણ બીજી વખત ઈયળ આવવાથી એરંડાનો ડોરો થઈ ગયા છે, બિલકુલ ગોટા નહીં રાખ્યા, પત્તાય નહીં રાખ્યા. તો એને અમે સરકારને વિનંતી કરે કે અમને વળતરરૂપી કંઈ આપે તો અમારા છોકરોનું ભરણ પોષણ થાય અને વળતરરૂપી કોઈ બી સરકાર એના ઉપર ધ્યાન દોરે. મારું નામ જયસુંગભાઈ અમરાજભાઈ કણેર.
જુઓ ભાઈ, અમારે સરકારને વહેલા એરંડામાં વરસાદ આવ્યો, અમારા એરંડા બધા ભાઈ ગયા. એરંડા ભાઈ ગયા એટલે બધા સરકારને સર્વે કર્યો અને ખોટી ખોટી એક પેલી કરી ગયા કે ભાઈ આ સર્વે કર્યો અને સહાય મળશે ખેડૂતો. એમાં કોઈ સહાય મળવાપાત્ર થઈ નથી આજ સુધી, બરાબર. એના પછી આવી આ કાતરોનો ઉપદ્રવ આવ્યો. એ કાતરોના ઉપદ્રવની અંદર અમે મૂકી મૂકી દવાઓ લાવી, દવાઓ છંટકાવ કર્યો દવાઓનો, છતાં પણ એ એરંડા પેલી ઈયળો કોઈ મરી ના અને અમારા એરંડા હાવ એમ કે ખેડૂતોને મોટા પાકનું નુકસાન જ થયું. એના પછી ફરીથી અમે કીધું થોડું ઘણું જે છે એ કોઈક મળશે, પરંતુ ફરીથી વળી ઈયળોનો ઉપદ્રવ વધી ગયો અને હાલ એરંડોના પાકમાં મોટા પાકમાં નુકસાન જ છે. કોઈ એટલે કોઈ એરંડામાં કોઈ ઉપજ રહી નથી. અમે ખેડૂત લોકો આ ઓના ખેતી ઉપર તો નિભાવ કરતા હોય, બાળકોની ફીઓ, કોઈ અમારા ખાવા ખર્ચ એ બધું અમારા ખેતી ઉપરથી જ નીકળતું હોય, બરાબર છે. અમારે કયો સરકારી કોઈ પગાર બીજા આવે કે અમારું પૂરું થાય, પરંતુ સરકાર ખાલી અમે સરકારને એક જ પ્રાર્થના કરીએ કે કોઈ થોડી ઘણી જે સહાય આપવા જોગ હોય એ આપો તો સારું.